મારી દે. હા, ફલાણો ફલાણો બોલો.
આવે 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 મારી મેલડી.
Gopunadesivlogમાં તમારું સ્વાગત છે.
તો ચાલો મિત્રો, જય માતાજી. હું છું તમારો ગોપાલ રાવળ. Gopunadesivlogમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજ જવાનું છે મારે મોટા ભમોદરા, મારા મામાના છોકરાની લીલ છે આજ. અને 10 વાગ્યા છે. અમારા આને પેપર, જો આ પેપર દઈને હાલ્યું આવે છે જી. હવે ખાવા બેઠો છે. પેપર હતું આવે છે અંદર, આને પેપર હતું. પછી ઉતાવળા ગયો. પીશું કેવું ગયું પીશું પેપર?
મસ્ત.
હે?
મસ્ત.
અરે ઉતાવળા કઈ કઈ મોડું થઈ ગયું છે. હવે વ્લોગ ચાલુ છે, વ્લોગ જોવે છે. હે? અને આજે જવાનું છે મામાના ઘરે, લીલ છે મારા મામાના છોકરાની. નાનો હતો તો એક્સપાયર થઈ ગયો હતો, આજે એની લીલ છે. વ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. જો હવે અમે નીકળી ગયા છીએ મામાના ઘરે જવા હાટુ. પેલા ગેટ બને છે. અમારે આને છે ને પેપર હતા કાપીશું, એમાં મોડું થઈ ગયું. હે?
આ છેલ્લું પેપર હોય તોય થાકી ગયા. કોણ વાળા સીધા સાવડી નિશાળ.
જો બધા તૈયાર થઈ ગયા છે અત્યારે, બધા રેડી થઈ ગયા છે અને જઈએ છે આપણે. 1000 સબસ્ક્રાઈબર મારા કમ્પ્લીટ પૂરા થાય ને, અત્યારે 820 જેવા થઈ ગયા છે. 1000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થાય પૂરા એટલે ફેસ રિવીલ કરીશ મારા ઘરનાનો, એનો પછી મારા ઘરમાં કેટલા સભ્યો છે, શું છે. એ 1000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ પૂરા થાય એટલે ફેસ રિવીલ કરવાનો છે. અને જો અત્યારે મામાના ઘરે જવા નીકળી ગયા છે, આ રીતે હે. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ત્યાં જઈને પાછું તમને મળું. તો ચાલો મિત્રો, જો મારા મામાના ઘરે આવી ગયા છે. જો ફળિયું છે હો. આજે હાલી ગયું ઓલા પણેથી ઠેઠ આ બધું ફળિયું છે. જો એ એમની સા બનાવો છો શું ખબર તો?
આપણે વીડિયો ન થવું. એવું નથી, વીડિયો ન થવું મારે કામ.
ભાઈ હા ભાઈ, વિડીયોમાં ન હોય તો કઈ નહીં. સા બનાવીશું કે પેલા?
ના ના, મને ક્યાં આવડે?
હે?
મને નથી આવડતું બનાવતા.
સા નથી આવડતી બનાવતા? જો ભાઈ એને સા બનાવતા નથી. જો આ રસોડું બનાવ્યું હમણાં, દેખાડો. આ જે ભાઈ છે એક્સપાયર થઈ ગયો છે. આ તેણી મારા મામાના છોકરા છે. અને જો આ રસોડું બનાવ્યું હમણાં, ઘર દેખાડું તમને. ઝાડવા છે અને ગાડી મારી જો ડેલામ લઈ લીધી છે. જો ગાડી અમે ડેલામ લઈ લીધી છે અહીંયા. અને જો આ બીજી એક હોતન છે, સલેપવાળી રૂમ છે. સુખાપા, શું કરો છો? હે, સાંડલો ઉતાવળ રાખો હવે. હાલો, આ રીતે હે. કેવું હવા ઉદાસનું કેવું છે? નેચરલ કહેવાય ને. અને આપણે તો આપણા સિટીમાં ગારિયાધારમાં બીજાને ક્યાં કોઈની વાત કરવી, આપણે મારી જ વાત કરો ને. મારી ડેલી તમે ખોલો, ડેલી ખોલો એટલે જ્યાં ફળિયું ચાલુ થાય ને ત્યાં ફળિયું પૂરું થઈ જાય. જોયું હશે તમે ઘણા વિડીયોમાં મારું ફળિયું, જ્યાં ડેલી ખોલો એટલે જ્યાં ફળિયું ચાલુ થાય ને ત્યાં ફળિયું પૂરું થઈ જાય. અને અહીંયા જો, હે, એ એમ કહે છે કે ભાઈ બંગલી બનાવવાની છે પણ હજી વાર છે, પણ થોડુંક યુટ્યુબમાં. હે, જો ભાઈ, આ એનું સુખા આપવાનું ડ્રીમ છે. આજે ઇકો પડી ને એક દિન સમયે બ્લેક સ્કોર્પિયો પડ્યો છે નાગણી. તો હાલો હવે આ છે મારા મામાનું ઘર. હવે આપણે જે લીલ છે ને ત્યાં જવાનું છે, તો વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. હવે આપણે જઈએ બીજા મામાના ઘરે, ત્યાં લીલ છે અત્યારે. તો હાલો હવે આપણે જઈએ.
આવે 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 મારી મેલડી. જગતનો માર મળે.
ગેમ.
ગેમ જોવાની થોડી હોય, રમવાની હોય.
રમવાની હોય ને રમવાની હોય.
કોણ કોણ છે?
વિજયભાઈ સોડા પી.
સોડા જને પી પછી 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 અત્યારે ની ભૂખ મળી.
ઉપર રે, હું તને કહું એક વસ્તુ તને કહું, સમજો.